Chital ગ્રામ પંચાયત દ્વારા કૌશિકભાઈ વેકરીયાના વરદ હસ્તે વિવિધ યોજનાકીય કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Chital ગામે Chital ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરીયાના વરદ હસ્તે રૂપિયા સવા કરોડના ખર્ચે વિવિધ યોજનાકીય વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ યોજના અંતર્ગત આખા ગામમાં સીસીટીવી કેમેરા, દસ લાખ રૂપિયાના ખર્ચે સોલાર સ્ટ્રીટ યોજના, સીસી રોડનું કામ, ભૂગર્ભ ગટર કામ અને ચિલ્ડ્રન અને સિનિયર સિટીઝન પાર્ક વગેરે જેવા વિવિધ વિકાસલક્ષી કાર્યોનો સમાવેશ કરવામાં આવ્યો. આ સમગ્ર યોજનાકીય કાર્યોને Chital ગ્રામ પંચાયત દ્વારા ગામના વિકાસ અને સ્માર્ટ વિલેજના કન્સેપ્ટની દિશામાં એક મહત્વપૂર્ણ અને સરાહનીય પગલું ગણાવવામાં આવેલ છે. સાથોસાથ જિલ્લા પંચાયત દ્વારા કેન્સર પીડિત દર્દીઓને સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, દેસાઈ કોટેક્સના જયસુખભાઈ દેસાઈ, અગ્રણી ઉદ્યોગપતિ વિજયભાઈ દેસાઈ, amreli માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર લાલજીભાઈ દેસાઈ, amreli તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, amreli જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત, શંભુભાઈ મૈડા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જેબી દેસાઈ, Chital સરપંચ નીતાબેન પાથર, Chital ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા, ધર્મેન્દ્રસિંહ સરવૈયા, રાજકીય આગેવાન રંજનબેન ડાભી, amreli તાલુકા મહિલા મોરચાના પ્રમુખ રંજનબેન બાબરિયા, Chital Shivam વિદ્યા સંકુલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા, રાજુભાઈ ધાનાણી, રાજુભાઈ કાબરિયા, હરેશભાઈ બાબરિયા સહિત ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા.